નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની સુવિધા માટે રાજકોટ અને પોરબંદર વચ્ચે બે નવી લોકલ ટ્રેનો ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના પ્રયાસો બાદ શરૂ થયેલી આ ટ્રેનને આજે માંડવિયાએ લીલી ઝંડી આપી. એટલું જ નહીં, આ ટ્રેનમાં મુસાફરી કરીને માંડવિયા તેમજ અર્જુન મોઢવાડિયા પોરબંદર જવા રવાના થયા. આ બંને ટ્રેનો આવતીકાલ એટલે કે 15 નવેમ્બરથી શરૂ થશે અને રાજકોટ પોરબંદર માત્ર 45 રૂપિયામાં મુસાફરી કરી શકાશે. આ બંને લોકલ ટ્રેનો હોવાથી ગોંડલથી લઈને રાણીવાવ સુધીના તમામ સ્ટેશનોને પણ આવરી લેવાશે. જોકે પૈકી એક ટ્રેન દરરોજ જ્યારે બીજી સપ્તાહમાં 5 દિવસ ચાલશે. તેમજ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા બિહાર ઇલેક્શન મુદ્દે પણ નિવેદન આપતા જણાવ્યું હતું કે પ્રાથમિક રીતે એનડીએનું ગઠબંધન આગળ છે અને મને પૂરી આશા છે કે 3 2/3 બહુમતી બિહારમાં આવશે અને મજબૂત સરકાર બનશે.
રાજકોટ અને પોરબંદરને જોડતી બે ટ્રેનોનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. એટલે કે રાજકોટ અને પોરબંદર વચ્ચે બે ટ્રેનો નિયમિત દોડવાથી મુસાફરો માટે રાહત થશે, કાયમી અપડાઉન કરતા મુસાફરો માટે સુવિધા થશે, લાંબા અંતરની ટ્રેનને કનેક્ટિવિટી માટે અનુકૂળ થશે. આ ટ્રેનનું ભાડું રાજકોટથી પોરબંદર એ માત્ર 45 રૂપિયા છે. સામાન્યતઃ પોરબંદરથી રાજકોટ આવવા માટે 300 રૂપિયા લક્ઝરી બસમાં ભાડું થતું હોય છે, તો ભાડામાં પણ રાહત થશે અને હાઈવે પર ટ્રાફિકની સમસ્યાઓનો પણ રેલવે સુવિધા વધવાથી રોડ ઉપરનું કન્જેશન ઘટશે, એટલે મુસાફરોને પણ રાહત અને સુવિધા થશે. આ ટ્રેન માટે થઈને હું ભારત સરકારના રેલવે મંત્રી શ્રી અશ્વિનીજીને અભિનંદન પાઠવું છું અને માનનીય વડાપ્રધાનનો આભાર માનું છું.
સાહેબ, એનડીએની બહુમતી અત્યારે
જ્વલંત જીત તરફ આગળ વધી રહ્યું છે.
163 બેઠક અત્યારે છે.
બિહારની ચૂંટણીની અંદર પ્રાથમિક રૂઝાનો અનુસાર એનડીએ વિજય તરફ આગળ વધી રહી છે. મને પૂરો વિશ્વાસ અને શ્રદ્ધા છે, બિહારની અંદર 2/3 બહુમતી સાથે એનડીએની સરકાર બનશે.
હજુ 10 વર્ષ પ્રધાનમંત્રીને કોઈ.